रुको जरा, सबर करो।
બે બાવા જાતા તા, મંગલ મંગલ કરતા તા, ચકલી ચાળા પાડતી તી, ચકલી એવી. બે બાવા જાતા તા, મંગલ મંગલ કરતા તા, ચકલી ચાળા પાડતી તી, ચકલી એવી. ઈંડા મૂકે એવી.
Hello, what's your name? What's your name? Nice to meet you. Nice to meet you. Do you want to play? Do you want to play? Hello, hello. Hello, hello. What's your name? What's your name? Nice to meet you. Nice to meet you. Do you want to play? Do you want to play? Na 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 na. Hey! Na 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 na. Hey!
તાળીઓ સાથે શરૂ રાખશું તો બાળકીને મજા આવે.
બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, એક મારી ઢીંગલી. લા લા લા.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. મારો શામળિયો ને.
છે ધામ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
હોય છે ત્યાં પ્રભુ બિરાજમાન થાય છે. જ્યાં સ્વચ્છતા હશે ત્યાં તંદુરસ્તી હશે. જ્યાં સ્વચ્છતા હશે ત્યાં પવિત્રતા હશે. આ સૂત્રો જીવનમાં હંમેશા ઉતારવા જોઈએ. તંદુરસ્તી માટે સૌપ્રથમ શરીરની સ્વચ્છતા અનિવાર્ય છે. આપણે આંખ, કાન, નાક, વાળ, દાંત, નખ વગેરે અવયવોને સ્વચ્છ રાખવા જોઈએ. સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં આપણા મનને સ્વચ્છ રાખે છે. તેથી તાજગીનો અનુભવ થાય છે અને આપણા ઉત્સાહમાં વધારો થાય છે. ઘરની સફાઈ નિયમિત થવી જોઈએ. ઘરમાં વસાવેલું રાસ ચલેલું સફાઈ ના થવાથી તેની શોભા ગુમાવે છે. ઘરની સાથે સાથે મહોલ્લાની સફાઈ પણ આવશ્યક છે. ઘણા લોકો ઘરની પાસે જ કચરો ફેંકે છે, ગમે ત્યાં જાહેરમાં થૂકે છે. તેથી ઉકરડાઓ ઘરની પાસે જ હોય છે, જેનાથી બીમારીને આમંત્રણ મળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, वो चिट्ठी आती है तो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना।
तुझे चढ़ा जाएंगे ऐ वतन, ऐ वतन।
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ी दीवाने की, जरा बोल सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
બેટી બચાવો બેટી પઢાઓ વિશે બે શબ્દો કહીશ, જે તમે સાંભળજો. આપણો દેશ અને સમાજ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ કરી રહ્યો છે અને આગળ પણ પ્રગતિ કરતો રહેશે, પરંતુ હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું મળતું નથી, કેમ કે તેઓને હજુ પણ મહત્ત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓની શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આ યોજનાએ ભારતના 100 જેટલા જિલ્લાઓમાં લાગુ કરવામાં આવી. હરિયાણા ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છે. આ રાજ્યમાં 1000 પુરુષોએ દીકરીઓનું પ્રમાણ માત્ર 775 જેટલું છે, જે ખૂબ જ ચિંતાજનક છે. આ યોજનાને બેટી બચાવો બેટી પઢાઓની યોજના હરિયાણાથી કરવામાં આવી છે. દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર વંશવેલો કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સંબંધોથી જ સંસાર ટકી રહ્યો છે. જીવ જીવને જ જન્મ આપી શકે, મૃત પદાર્થમાંથી કદી જીવન ન સંભવે. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. અંતે તો એટલું જ કહીશ કે પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે તે દીકરી. દીકરો એક કુળ તારે છે, જ્યારે દીકરી બે કુળ તારે છે. દીકરી પિતા તેમજ પતિ એમ બે કુળની લાજ રાખે છે. દીકરી તો ખરેખર નારાયણી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
सबर करो।
आस पास पूरे 50, नदी किनारे काला काला सांप। आस पास 50 નદી કિનારે કાલા કાલા સાપ.
सोने की बोतल में अतर का जूस, राजा का बेटा बड़ा कंजूस। रानी की बेटी कमर कपूर, रानी की बेटी कमर कपूर।
બે બાવા જાતા તા, જંગલ મંગલ કરતા તા, ચકલી ચારા પાડતી તી, ચકલી એવી. બે બાવા જાતા તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચારા પાડતી તી, ચકલી એવી. ઈંડા મૂકે એવી, ઈંડા મૂકે એવી, ઈંડા મૂકે એવી, ઈંડા મૂકે એવી.
પાણી પાડી છોકરા મમ્મા લાવે ટોપરા, ટોપરા તો ભાવે નહીં, ખાય તો લાવે નહીં.
એકડો બગડો તગડો ને ચોગડો, પાંચડો છગડો સાતડો ને આઠડો.
બજારી પેલી ડુગડુગિયા વાળી આવી, બજારી પેલી ડુગડુગિયા.
બસ, એ લઈને એક એક લઈને જતા રહે. અહીંયાથી લેવાઈ જાય ને એટલે જતું રહેવાનું. ખૂબ સરસ. તાળીઓના ગડગડાટ સાથે આપણે, તમે વિચારો કે આજે આટલી સારી વસ્તુ દરેક બાળકને મળે છે, તો આપણે આવી તમે ખરેખર આ વસ્તુ જ્યારે જેને મળશે ને, આ જે વસ્તુ તમે કાયમી ધોરણે આ વસ્તુ યાદ કરશો.
આઠમા ધોરણ વાળા.
આપણે દરેકે દરેક બાળક માટે કાંઈક ને કાંઈક અહીંથી ખજાનો છે, એમાંથી તમને દેવાનું છે. કોઈ બાળકને બાકી રાખવાના નથી.